ગાંધીનગરમાં મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને કેબિનેટની બેઠક ચાલી રહી છે, ત્યારે વિધાનસભાનું ચોમાસું સત્ર પૂર્ણ થયા બાદ હવે કેબિનેટની બેઠક થઈ રહી છે. આ બેઠકમાં બનાસકાંઠામાં અતિવૃષ્ટિથી થયેલ નુકસાની અંગે પણ ચર્ચા કરવામાં આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની પરિસ્થિતિની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે, ત્યારે ખેડૂતોને વરસાદથી થયેલા પાક નુકસાનના સર્વે અંગે પણ હાલ ચર્ચા થઈ રહી છે. બિસ્માર રસ્તાઓની મરામત અંગેની પણ કામગીરી કરવા માટેની સમીક્ષા આ બેઠકમાં હાલ કરવામાં આવી રહી છે. તો કેબિનેટની બેઠક મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને શરૂ થઈ છે. તો વિધાનસભાનું ચોમાસું સત્ર પૂર્ણ થયું અને તુરંત જ કેબિનેટની બેઠક મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને હાલ ચાલી રહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની પરિસ્થિતિ અંગે પણ હાલ એમાં સમીક્ષા કરવામાં આવી રહી છે. ત્યારે આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે એસોસિએટ એડિટર સોનલ. સોનલ પાસે જઈશું સીધા, ગાંધીનગરથી સોનલ જોડાયા છે. સોનલ, જણાવશો કે હાલ કેબિનેટની બેઠક ચાલી રહી છે, ચોમાસું સત્ર પૂર્ણ થયું અને તુરંત જ આ બેઠક, કયા પ્રકારની ચર્ચાઓ, તેની સાથે જ હાલ આજના ચોમાસું સત્રમાં કઈ મહત્વની બાબતો રહી?
જી, જે આજે ચોમાસું સત્ર જે હતું વિધાનસભાનું તે પૂર્ણ થયું અને ત્યારબાદ સીધી કેબિનેટની બેઠક શરૂ થઈ. કેબિનેટની બેઠક જો કે હવે પૂર્ણતાના આરે હશે, પણ મહત્વનું છે કે જે કેબિનેટની બેઠક છે તેમાં ઉત્તર ગુજરાતમાં જે ભારે વરસાદ થયો છે તેના કારણે થઈને જે અતિવૃષ્ટિને લીધે જે પરિસ્થિતિ સર્જાઈ છે, જે જાનમાલની નુકસાની થઈ છે, ખેડૂતોને નુકસાન થયું છે, આ તમામ બાબતો સંદર્ભે ખાસ તો જે સમીક્ષા છે તે કરવામાં આવશે, રિપોર્ટ લેવામાં આવશે અને કયા પ્રકારે આગળ બચાવ કામગીરી તેમજ જે અન્ય વિભાગો છે તેની સજ્જતા કેવી છે, કેમ કે ખાસ કરીને એનડીઆરએફ, એસડીઆરએફ તેમજ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તે આમાં મહત્વનું ભાગ ભજવતો હોય છે, તો એ તમામ વિભાગોની સજ્જતા સંદર્ભે જે સમીક્ષા છે તે કરવામાં આવશે. સાથે જ જે ખેડૂતોને નુકસાન થયું છે તો તે પાકના નુકસાનીના સર્વે સંદર્ભે પણ સરકાર આજની કેબિનેટમાં નિર્ણય લઈ શકે છે, કેમ કે મોટા પાયે ખેડૂતોના પાકને આ વરસાદના અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે. અને આ ઉપરાંત જે મહત્વનું છે કે રોડ રસ્તાની જે સ્થિતિ છે તે વરસાદમાં મોટાભાગે ખરાબ થતી હોય છે અને તેના સંદર્ભમાં અગાઉ મુખ્યમંત્રી ખુદ મહાનગરપાલિકાઓને અને આદેશ પણ કરી ચૂક્યા છે કે જે કામગીરી છે તે તાત્કાલિક રૂપે પૂર્ણ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરો સામે, જવાબદારો સામે પણ પગલાં લેવામાં આવે. તો આ વધુ એક વખત જે આ કામગીરી છે તેની સમીક્ષા આજની જે કેબિનેટ બેઠક છે તેમાં થવાની સંભાવના જોવામાં જોવાઈ રહી છે. કેબિનેટ બેઠકની વાત પૂરી કરીએ અને હવે જો જે સત્ર છે તેની વાત કરીએ તો ગુજરાતનું જે વિધાનસભાનું ચોમાસું સત્ર હતું, ત્રણ દિવસ માટે આ સત્ર આયોજિત થયું હતું અને આજે ત્રીજા અને અંતિમ દિવસે જે આ કામગીરી સત્રની પૂર્ણ થઈ તો ત્રણ બેઠકો આ ત્રણ દિવસ દરમિયાન મળી અને પંદર કલાક અને છપ્પન મિનિટ સુધી ગૃહે આ ત્રણ દિવસ દરમિયાન કામ કર્યું અને સાથે સાથે જ મહત્વપૂર્ણ એવા પાંચ વિધેયકો આ ત્રણ દિવસના સત્ર દરમિયાન પસાર કરવામાં આવ્યા. સાથે સાથે જ જે અભિનંદન પ્રસ્તાવ છે ઓપરેશન સિંદૂરની સફળતાનો, તો વડાપ્રધાને અભિનંદન આપતો જે પ્રસ્તાવ છે તે સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો.
સાથે સાથે જ જે વોકલ ફોર લોકલની જે ઝુંબેશ વડાપ્રધાને ઉપાડી છે તેના સંદર્ભમાં પણ આજે છેલ્લા દિવસનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મહત્વપૂર્ણ રહ્યું કે કોંગ્રેસ અને આપના જે ધારાસભ્યો છે, વિપક્ષ કે જે છે તેમના તરફથી સરકારને ઘેરવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવ્યો. પ્રથમ દિવસે જ કોંગ્રેસના ધારાસભ્યોએ બચુ ખાબડ મંત્રી કે જેની સામે મનરેગાના કૌભાંડ અને જે આક્ષેપો થયેલા છે તેમના પુત્રોની પણ ધરપકડ થયેલી અને તેઓ જામીન પર છૂટ્યા હતા, તો આ સંદર્ભે બચુ ખાબડનું રાજીનામું માંગવામાં આવે તેવા સૂત્રોચ્ચાર સાથે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત આપના જે ધારાસભ્ય છે, ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ પણ ગૃહમાં મહત્વના પ્રશ્નો કર્યા હતા અને તેમની ભૂમિકા પણ મહત્વની રહી. પ્રથમ સત્ર હતું તેમનું, પ્રથમ વખત જ તેમણે વિધાનસભામાં પગ મૂક્યો હતો. આ ઉપરાંત જો વાત કરીએ વિપક્ષની ભૂમિકાની તો પ્રથમ બે દિવસ દરમિયાન વિપક્ષ તરફથી પ્રશ્નોના મારા ચલાવવામાં આવ્યા હતા, પણ આજે જ્યારે અંતિમ દિવસ હતો વિધાનસભાનો ત્યારે ખાસ તો વિપક્ષના નેતા તુષાર ચૌધરી સહિતના જે મુખ્ય નેતાઓ છે તેઓની આજે ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી, કેમ કે પ્રજાના પ્રશ્નો જ્યારે ઉઠાવવાના હોય ત્યારે વિપક્ષની હાજરી ગૃહમાં મહત્વની માનવામાં આવતી હોય છે. પણ વિપક્ષ જે છે, કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ આજે મલ્લિકાર્જુન ખડગેની જૂનાગઢની જે મુલાકાત છે તેના સંદર્ભે નેતાની આગતા સ્વાગતા માટે થઈ અને જૂનાગઢ પહોંચ્યા હતા અને ગૃહ કે વિધાનસભા ગૃહ કે જ્યાં ખરેખર પ્રજાના પ્રશ્નોને ઉઠાવવાની વાત હોય તો ત્યાં તેમની ગેરહાજરી દેખાઈ હતી અને તે વાત ઉડીને આંખે વળગી હતી. મહત્વપૂર્ણ જે પ્રશ્નો પર ચર્ચા થઈ. આજના દિવસની જો વાત કરીએ તો સમગ્ર સત્ર દરમિયાન જે આરટીઈ હેઠળ બાળકોને જે પ્રવેશ આપવામાં આવે છે તેના સંદર્ભે ગૃહમાં આજે હોબાળો થયો હતો અને કોંગ્રેસના શૈલેષ પરમાર જે છે તેમના અને ઇમરાન ખેડાવાલા તરફથી આ મુદ્દે પ્રશ્ન ઉઠાવી અને ચાર સ્કૂલો જેની સામે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા ગરીબ બાળકો સાથે જે ગેરવર્તન અથવા તો જે ભેદભાવ રાખવામાં આવે છે તેના સંદર્ભે સરકાર ફોજદારી પગલાં લેવા માગે છે કે કેમ તેવો પ્રશ્ન તેમના તરફથી કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે જે સ્કૂલો છે તેને નોટિસો પણ પાઠવવામાં આવી છે અને આવું ગેરવર્તન અન્ય કોઈ શાળામાં ન થાય, ભેદભાવ ન થાય બાળકો સાથે, તેની સરકાર પૂરેપૂરી તકેદારી રાખી રહી છે. આ ઉપરાંત આજે અમરતજી ઠાકોર જે કોંગ્રેસના ધારાસભ્ય છે તેમના તરફથી પણ જે ખાસ કરીને અતિવૃષ્ટિ થઈ અને જે નુકસાન થયું છે તેના સંદર્ભમાં બનાસકાંઠામાં સરકાર કયા પ્રકારના પગલાં લેવા માંગે છે તેનો પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન અને ત્યારબાદ પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવવામાં આવ્યો હતો.
જી જી સોનલ,
જો કે આ પ્રશ્ન જે છે તે પોઈન્ટ ઓફ ઓર્ડર અથવા તો ઇન્ફોર્મેશનને લાયક ન હતો તેવું અધ્યક્ષનું કહેવું હતું અને તેના કારણે તેમનો જે પ્રશ્ન છે તે ધ્યાન પર લેવામાં ન આવ્યો, જેના કારણે થઈને ગૃહમાં.
જી સોનલ, આભાર તમામ માહિતી આપવા બદલ. સોનલ, આપનો આભાર તમામ માહિતી આપવા બદલ. તો આજનો દિવસ ખૂબ જ મહત્વનો રહ્યો હતો, જ્યાં એક તરફ ચોમાસું સત્ર પૂર્ણ થયું અને બીજી તરફ કેબિનેટની બેઠક શરૂ કરવામાં આવી.